હા, મારું નામ સુરેશ પટેલ છે. અમે 31 વર્ષથી આ સાર્વજનિક હોળી ઉજવીએ છીએ. પ્રસાદની અંદર ખજૂર, ધાણી, ઠંડુ પીણા સાથેનો અમે વિતરણ કરીએ છીએ.
ઠંડુ
કોઈ પણ જાતના એ વગર અમારું કામકાજ ચાલે છે બધું.
અને બુંદી, ચવાણુંના ગાંઠિયા અને ઠંડા પીણા સાથેનો પ્રોગ્રામ ચાલુ રહે છે.
અને બધાને મળી રહે છે. 31 વર્ષથી આ પ્રોગ્રામ અમારો
છેલ્લામાં છેલ્લા 31 વર્ષથી આ પ્રોગ્રામ અમે સાર્વજનિક કરીએ છીએ, આરતી સોસાયટી વિભાગ 1, 2.
હોળીનું ખૂબ જ ધાર્મિક મહત્વ છે. આપણે સૌ જાણીએ છીએ એમ પ્રહલાદની વાર્તા છે, પણ આજની નવી પેઢી કદાચ પ્રહલાદની વાર્તા ભૂલી ગઈ હશે. ઓકે, તો નવી પેઢી પ્રહલાદની વાર્તા જાણે અને જેમ પ્રહલાદનું સત હતું કે એને હોળી પણ આગ પણ એને નુકસાન ના પહોંચાડી શકી, બરોબર? એ જ રીતે આજની જે પેઢી છે એ આજની પેઢી પ્રહલાદનું સત જાણે. હોળીનું વૈજ્ઞાનિક પણ ખૂબ જ મહત્વ છે અને ધાર્મિક પણ ખૂબ જ મહત્વ રહેલું છે.
અત્યારે મ્યુનિસિપાલિટી દ્વારા અહીંયા આગળ રોડ માટે જે ઈંટોને લાવે છે તે અહીંથી વિતરણ કરવામાં આવ્યું હતું?
હા, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને રોડને નુકસાન ના થાય એના માટે ખૂબ જ સરસ પહેલ કરેલી છે, જેમાં એ લોકોએ ઈંટ અને રેતી આપેલી છે. એ સિવાય ઓર્ગેનિક હોળી થાય એના માટે છાણાનું પણ વિતરણ કરેલું છે, જેનો આપણે પાછળ જોઈ શકીએ છીએ હોળીમાં ઉપયોગ થયેલો છે.
રીમાબેન પંચાલ છે. અહીંયા આરતી સોસાયટી શાલીન વિદ્યાલયની નજીક જે હોળી પ્રગટાવવામાં આવી છે ત્યાં અમે અમારા આ નવજાત બધા બાળકો છે, એમની પહેલી હોળી છે એટલે એના દર્શન કરાવવા માટે આવ્યા છીએ. વૈજ્ઞાનિક રીતે જોઈએ તો હોળીની અંદર જે અત્યારે ઓર્ગેનિક હોળીનું મહત્વ વધુ છે કે જેમાં ઔષધિઓ નાખવામાં આવે કે જેથી કરીને એનાથી જે ઉત્પન્ન થતો ધુમાડો હોય કે જે જ્વાળાઓ છે એનાથી વાતાવરણ પણ પ્રદૂષિત નથી થતું અને જે મચ્છર ને આ તે બધાનો ઉપદ્રવ હોય છે, રોગોનો ઉપદ્રવ હોય છે, જે વસંત ઋતુના કારણે ઉત્પન્ન થયો હોય છે, એને આપણે ડામી શકીએ છીએ. અને આ ઋતુમાં ખાસ કરીને કફ વધુ જોવા મળે કે શિયાળામાં થયેલો કફ હોય એ હોળી, એમ કહેવાય છે કે હોળીનો શેક લઈએ તો એ બધો કફ નાશ પામે છે, પીગળીને નીકળી જાય છે. એટલે વૈજ્ઞાનિક રીતે પણ હોળીનું ખૂબ મહત્વ છે. આપણે પોતે આપણો એક આટલો મોટો તહેવાર છે તો એનું મહત્વ જાણવું જોઈએ અને હોળીના દર્શન કરવા માટે ચોક્કસ આવવું જોઈએ.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે.
અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.